આ બાવન અક્ષરો બનાવ્યા છે, તે અક્ષરમાં પોતે છે. બાવન અક્ષરમાં ભૂલા પડ્યા છે. પાંચ પચીસ તત્વો, ત્રણ ગુણ, બાવન અક્ષર અને ચાર પ્રકારની વાણી. આ ચોરાશી આ છે સાહેબ. અને સાચી ચોરાશીને જાણી જશો તો તમે જે સ્થિતિમાં રાખે એ જીવન મુક્ત જીવી શકશો. અને જે મળશે એમાં આનંદ છે. જે તમને મળે છે એમાં જો સંતોષ ના હોય તો કોઈ દિવસ સંતોષી થશો નહીં. કારણ ધનલક્ષ્મીની અપેક્ષા છે. ધન ઘણું ભેગું કરશો કદાચ, પણ પુત્ર કપૂત પાક્યો, પુત્ર દારૂડિયો પાક્યો, શું કરશો ધનલક્ષ્મી? અને પુત્ર સપૂત પાકી જાય તો ધનલક્ષ્મી એની મેળે આવશે. પુત્ર સપૂત ધનલક્ષ્મી ભેગ કરવાની જરૂર નથી, પણ પુત્ર કપૂત તો ધનલક્ષ્મી હશે તો ઉડાડી દેશે. ખેતરે ખેતરે બાપા ભેગો કરી, કર કસર કરી, ખાધું નહીં પીધું નહીં, દમડી દમડી ભેગી કરી અને મિલકત ભેગી કરી, પણ છોકરો વેચાણ કરશે, વેચાણ કરશે, કારણ કે એની બુદ્ધિ આગળ કામ કરશે નહીં. એટલે ગુરુ શરણમાં જવાની જરૂર છે. પ્રારબ્ધ પ્રારબ્ધ મટી જાય પછી સાહેબ, પ્રારબ્ધના ખ્યાલ નહીં રહેતા. આ તો બધું પ્રારબ્ધ અનુસાર બધું મળી જાય છે, આવે છે, સાચું છે, પણ કોઈની અપેક્ષા ના રાખે પછી તો આગળ સ્વસ્વરૂપની અનુભૂતિ એવી કરી છે કે આ જગત જેમ છે એમ જેના વડે બધી ઉત્પત્તિ સ્થિતિ લય થાય છે. ત્રણ ગુણોને જેનો આધાર છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. એ ત્રણ ગુણો ઉત્પન્ન થયેલા છે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રણના લિંગ બનાવેલા છે. કયો આગળ? અહીં આગળ કોળમમાં, કોળમના મંદિરમાં જજો, વાળીનાથના મંદિરમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશના ત્રણ લિંગ બનાવ્યા છે. ઉપર લાકડું મૂક્યું છે. અને આ ભેદ કોઈને મળ્યો નહીં સાહેબ. એ શિવાનંદ મહારાજ જાણતા હતા. આ ભેદ આ ઉત્પત્તિ કરતા છે, પેલો તો ઉત્પત્તિ કરતા નથી. ઉત્પત્તિ પ્રલય નહીં અમારે, ઉત્પત્તિ પ્રલય કોઈ ના થાય સાહેબ.
આદ્ય અનાદિ એવો રે.
હા, આદિ રે અનાદિ એવો ને એવો જ છે સાહેબ. એટલે આ સહેજ વાત કઠણ છે અને ફોડીને ખાય એવી નથી. કારણ કે જ્યાં સુધી માણસ નિયમો ના આવે, શુદ્ધ ના થાય, દારૂ, જુગાર, ચોરી, પરસ્ત્રી, અભક્ષ પાંચ નિયમો ના પાડે તો સુધી આ વાત કરાવી નથી. કારણ કે કે ખરો પણ પાડતો ના આવે તો શું કરવાનું છે? અને એવો જન્મ નહીં, આ કર્મ કર્મ અનુસાર જાતિઓ થઈ છે. બ્રાહ્મણ થયો પણ બ્રાહ્મણનું કાર્ય કર્યું એટલે બ્રાહ્મણ થયો, ક્ષત્રિય કાર્ય એટલે ક્ષત્રિય થયો. કર્મથી જ્ઞાતિ જાતિ છે, પણ મનુષ્ય અવતારમાં જ્ઞાતિ જાતિ છે નહીં. પરમાત્માને પામવા માટે જ્ઞાતિ જ્ઞાતિ હરી કરે દેશમાં નહીં એમ પાનબાઈ કહ્યું છે. નામ રૂપ જેને મિથ્યા કરી જાણ્યું, આ નામ રૂપને બાદ કરી નખાયા સાહેબ. અને અવિનાશીની ઓળખાણ કરાવી. એવી મા એવી ગંગા સતીએ ભજન ગાયો સાહેબ, એમને નહીં ગાયા હોય. એમાં આપણે બધું કઈ બાદ નથી કરવાનું, બધું એમને બધું રાખવાનું છે, પણ સમજી લેવાનું છે. સમજણ આવી જાય, સમજ કે પીછે સબ સરળ હે, સરળ થઈ જાય.
આનંદ આનંદ જ જણાય, કોઈ અપેક્ષા ન રહે. જોવા છીએ તો સુખી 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 સાહેબ. હું બને તો સુધી સાહેબ કોઈના ઉપયોગ કરતો નથી. મારે ઉભરણા હોય તો હું મારી સાયકલ લઈને આવું છું. હું મારી મેળે પ્રયત્ન કરું છું. જે મને જે મારા પ્રારબ્ધ અનુસાર મળ્યું છે, હું મારા નિયમ મુજબ ચાલું છું. હું કોઈને નહીં કહેતો કે તમે ગાડલે હેડો મારા માટે, તમે આમાં વળો. કોઈને આદેશ કરવાનો નહીં, કારણ કે એનું સાધન છે અને પેટ્રોલ બળે છે તો ખર્ચ થાય છે. એ ખર્ચના ઋણી શા માટે થવું? હા, પણ પરમાર્થે જતો હોય, ગુરુક્રિયા માટે જતો હોય તો પછી આદેશ કરું કે ભાઈ પરમાર્થનું કાર્ય છે, તમારું મન કબૂલ કરતું લઈ જાઓ, અને કઈ ના લઈ જાઓ તો કઈ નહીં. છતાંય બોલેલું પડાય સાહેબ. આ જે બોલે ને એમ ચોક્કસ થાય છે. અમારા ભાઈના ઘેર બેબીને તેડવા માટે મહેમાન હતા. ભાઈની મંજૂર માગી, ખાલી કોઈની મંજૂર નથી માગી. ભાઈ કે મારા બેબીને તેડવા મહેમાન આવશે ને ભાઈ તમે ક્યાં જશો? ભાઈ મીર દેશિયામાં પ્રોગ્રામ છે સત્સંગનું આમંત્રણ આપી છે, હું બોલી ગયો છું કે હું આવીશ. હવે હું ના જાઉં તો શું થાય? ના કે ભાઈ તમે જો, તમે જો તો બાપુ બધા અમે ડીસા ગામમાં આવ્યા, મોડા સુધી સત્સંગ કર્યો. મેં કીધું મારો વાલો જે સ્થિતિ રાખે માન્ય છે, જેમ રાખે એમ. પછી ચાર સાડા ચાર થઈ ગયા, પાંચ વાગે બાપુ લઈને આવ્યા. બાપુ તપશ્ચર્યા કરતા હતા અહીં કોઈ કેનાલ જોડે, એ બધા સ્થળો બતાવ્યા અને એમની બધી લીલાનો અનુભવ કરાયો. અને સાડા ચારે અમારા ગામના એક પટેલ આવીને ઉભા રહ્યા. બાપુ ક્યારે આવું છે? હવે કે આવું છે. અને બેસી ગયો સાહેબ. પાંચ વાગે ગામમાં પહોંચી ગયો, જુનાગઢ ગામમાં બધા મહેમાન મળી ગયા અને દર્શન થઈ ગયા અને કાર્ય બધું પૂરું થઈ ગયું મળવાનું. જુઓ, એને હોપ્યું તો બધું કામ થાય છે, પણ વિશ્વાસ પોતાનો જોવો, પોતાનો વિશ્વાસ હોય તો થાય તો તારી મરજી, ના થાય તો તારી મરજી. એટલું દ્રઢતા હોય ત્યારે બધું કામ થાય છે. આ તો મારા અનુભવની વાત કરું, મારા જે જે જીવનમાં દાખલા બન્યા છે ને સાહેબ, હું એની વાત કરું છું. કયા સ્વરૂપે પરમાત્મા એનું ઉભું રહેશે ઓળખી નહીં શકીએ આપણે, તેમાં ભૂલા પડશું. પણ પરમાત્મા આવે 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 છે, તારે ક્યાંક ચેક લખવાની જરૂર નથી. નરસૈયા ત્યાં સહી હુકરા કરી, તારી સહી એ જરૂર નથી. વગર સહી એવું નાણાં ચૂકવી દેવું કે તું મને મળેલો છે, એટલે વગર સહીએ નાણાં ચૂકવી દેશે, મળેલા હોય તો. બાકી કામ થાય નથી. નહીં તો સહી માગે, પુરાવા માગે, આ બધું એ જરૂર પડશે. પણ જો દિલ મરી જાય તો તો પરમાત્મા રીઝી જાય, રીઝી જાય, રીઝી જશે. સદગુરુ મહારાજ કહે છે, બહુ શબ્દોમાં વાણીનો વિષય નથી સાહેબ. આ.